શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે પરિવર્તની વામન એકાદશી છે, તો આજના પવિત્ર પાવન દિવસે આપણે સાંભળીશું ભગવાન શ્રી વિષ્ણુના વામન સ્વરૂપના પ્રાગટ્યની કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સસખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. ભગવાન શ્રી વામનનું પ્રાગટ્ય. ત્રેતાયુગમાં અસુરોના રાજા દૈત્યરાજ બલિ અતિ પરાક્રમી અને દાનવીર હતા. તેમણે વિશ્વજીત યજ્ઞ કરીને સ્વર્ગનું રાજ્ય જીતી લીધું હતું અને દેવરાજ ઇન્દ્ર તથા દેવોને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા હતા. તેથી સ્વર્ગમાં દેવોની માતા અદિતિ ખૂબ જ દુઃખી થયા હતા. તેમણે પ્રજાપતિ કશ્યપને પ્રાર્થના કરી કે હે પતિદેવ, આપણા પુત્રોનું રાજ્ય દૈત્યરાજ બલિએ હરી લીધું છે, તેથી તે સર્વે નિરાધાર થયા છે. આ અંગે ઉપાય સૂચવો. કશ્યપ મુનિએ અદિતિને આ સંકટનો ઉપાય સૂચવતા કહ્યું કે હે પતિવ્રતા, તમે બાર દિવસ સુધી બરાબર સાવધાનીપૂર્વક પયોવ્રત કરો, ભગવાન શ્રી વિષ્ણુની આરાધના કરો. ત્રણેય લોકના અધિપતિ જરૂર તમારા સંકટનું નિવારણ કરશે. કશ્યપ મુનિની આજ્ઞાથી દેવોની માતા અદિતિ ભગવાન વિષ્ણુને પયોવ્રતની ઉપાસનાથી પ્રસન્ન કર્યા. ભગવાન પ્રગટ થાય છે અને વરદાન આપતા કહ્યું કે હે દેવમાતા, હું તમારો પુત્ર થઈને અવતરીશ અને દેવોની રક્ષા કરીશ. ભાદરવા સુદ બારસના દિવસે મધ્યાહને તમારી કુખે બાવન એટલે બટુક સ્વરૂપે હું પ્રગટ થઈશ. દેવમાતા અદિતિ કશ્યપ મુનિને સાથે રાખી બુદ્ધિને સારથી બનાવી મન દ્વારા ઇન્દ્રિયરૂપી અશ્વોને વશ કરી એકાગ્રચિત્તે પયોવ્રત પૂર્ણ કરે છે, જેનો પ્રસાદ પાયસ આરોગતા ભગવાન શ્રી વિષ્ણુ વચન પ્રમાણે વામન સ્વરૂપે પ્રગટે છે. ત્રેતાયુગમાં ભગવાન વિષ્ણુના વિરાટ સ્વરૂપનો વામન અવતાર થતાં આકાશમાંથી ગંધર્વો, ઋષિમુનિઓ, દેવો, નાગો તથા કિન્નરો પુષ્પવર્ષા કરી ઉત્સવ મનાવે છે. બટુક વામનના તેજસ્વી રૂપથી ચારે દિશાઓ પ્રકાશ ફેલાય છે. કશ્યપ મુનિના આશ્રમમાં પુત્ર જન્મની વધામણી થાય છે. પશુ પક્ષી તથા વનરાજી પણ વામન બટુકના દર્શનથી ધન્ય બને છે. ભગવાન શ્રી વામનનું પ્રાગટ્ય થયું ત્યારે બ્રહ્માજી પણ દર્શન કરવા પધાર્યા. બ્રહ્માજીએ કશ્યપ ઋષિને આશીષ ધન્યવાદ આપ્યા. આજે તમારો ગૃહસ્થાશ્રમ સફળ થયો. તમે જગત પિતાના પણ પિતા બન્યા છો. આ બાળક કોઈ સાધારણ નથી. આદિનારાયણ પરમાત્મા તમારે ઘેર પુત્ર રૂપે પ્રગટ્યા છે. આદિનારાયણ પરમાત્મા ભગવાન શ્રી વિષ્ણુ સાત વર્ષના શ્રી વામન બટુક સ્વરૂપે થયા છે.
વામનજીની બાળ લીલા નથી. કશ્યપ ઋષિ વામનજીને જનોઈ આપે છે. સાક્ષાત સૂર્ય નારાયણ પધારીને વામનજીને ગાયત્રી મંત્રની દીક્ષા આપી છે. તેથી વામનજીનું સ્વરૂપ સૂર્યનારાયણના તેજ જેવું અને ગાયત્રી માતાથી શક્તિથી રૂપાળું, સુંદર અને મોહક લાગે છે. જનોઈ ધારણ કરવાથી વામનજીને બ્રહ્મચારીનો ધર્મ સમજાવે છે. વામનજીને ધર્મ સમજાવે છે. અષ્ટાંગ બ્રહ્મચર્યનો ઉપદેશ સાંભળતા વામનજીનું નૈષ્ઠિક બ્રહ્મચારી સ્વરૂપ સમગ્ર બ્રહ્માંડને આકર્ષિત કરે છે. જનોઈધારી વામનજીને બ્રહ્માજીએ કમંડળ આપ્યું છે. અદિતિ માતાએ લંગોટી કોપીન પહેરાવી છે. ધરતી માતાએ આ બ્રહ્મચારીને બેસવા મૃગચર્મ આપ્યું છે. કુબેરે ભિક્ષાપાત્ર આપ્યું છે. દેવી સરસ્વતીએ માળા અર્પણ કરી છે. સાક્ષાત માતા પાર્વતીજી ભિક્ષા આપે છે. બટુક બ્રહ્મચારીનું સ્વરૂપ એટલું મોહક હતું કે બલિરાજાની પુત્રી રત્નમાલા પણ મોહિત થઈ હતી. એના મનમાં વિચાર આવ્યો કે આ આ બાળક કેટલું સુંદર છે. જો આ બાળકને સ્તનપાન કરાવવાનું એની માતાને કેટલું સુખ થયું હશે. તેને સ્તનપાન કરાવવાનું સદભાગ્ય મને મળે તો કેવું! પણ વિધિ વિધાન પ્રમાણે જ્યારે શ્રી વામનજી બલિરાજાને બાંધે છે ત્યારે પુત્રી રત્નમાલાની બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. આ મનમોહક બાળ બ્રહ્મચારીને સ્તનપાન કરવાથી ઉલટું બટુકની હત્યા કરવા પ્રેરાય છે. દ્વાપરયુગમાં ભગવાન શ્રી કૃષ્ણ સ્વરૂપે અવતરે છે અને બલિરાજાની પુત્રી રત્નમાલાની બંને ઈચ્છાઓ પૂર્ણ કરે છે. રત્નમાલા પૂતનાનું સ્વરૂપ ધારણ કરે છે અને કંસના કહ્યા પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણને સ્તનપાન કરાવે છે. શ્રી કૃષ્ણ પૂતનામાં રહેલી સમગ્ર શક્તિનું પાન કરે છે. પૂતનાની મોક્ષ થાય છે. આમ વામન બટુકજીના સ્વરૂપથી મોહિત રત્નમાલાનું માતા હોવાનું સુખ પૂરું થાય છે અને સાથે સાથે બાળ બ્રહ્મચારીને મારવાની વૃત્તિ પણ સંતોષાય છે. બલિરાજાના દ્વારે માધુકરી માગતા કોપિનધારી, હાથમાં કમંડળ, ગળામાં માળા અને ખંભે જનોઈધારી શ્રી વામન બટુક ભગવાનનું સ્વરૂપ કથાકારોનું કથા અમૃત છે, જે ભક્તોને ભક્તિરસમાં તરબોળ કરે છે. બલિરાજાનો અશ્વમેઘ યજ્ઞ અને વામનજીએ ત્રણ ડગલા ભૂમિ માંગી. બલિરાજા નર્મદાના કિનારે ભૃગુકચ્છ ક્ષેત્રમાં ગુરુ શુક્રાચાર્યના આચાર્ય પદે અશ્વમેઘ યજ્ઞ કરાવે છે. વામનજી પિતા કશ્યપના આશ્રમથી નર્મદા કિનારે ભ્રમણ કરતા કરતા નર્મદાના ઉત્તર કિનારા તરફ પ્રયાણ કરે છે. રસ્તામાં સૌ કોઈ આ બટુક બ્રહ્મચારીના દર્શનથી વિશિષ્ટ આનંદ અનુભવે છે. તેઓ ભૃગુકચ્છ ક્ષેત્રમાં બલિરાજાના અશ્વમેઘ યજ્ઞના સ્થળે દ્વાર આગળ આવીને ભિક્ષાંદેહી કહી ઊભા છે. આ બટુક બ્રહ્મચારીએ હાથ પગમાં પાવડી પહેરી છે, હાથમાં કમંડળ છે.
કેવળ લંગોટી પહેરી છે. બીજા હાથમાં છત્રી અને દંડ છે તથા કમર પર મુંજની મેખલા અને યજ્ઞોપવીત ધારણ કર્યું છે. બગલમાં મૃગચૂમ તથા શિર પર જટા છે. મુખારવિંદ પર બ્રહ્મતેજ છે. આચાર્ય શુક્રાચાર્ય તથા મુનિવર્યા અને બ્રાહ્મણો વામનજીને જોઈ વિચારમાં પડી ગયા. આવો બ્રહ્મ તેજસ્વી કદી જોયો નથી. સાક્ષાત સૂર્યનારાયણ તો ઉપરથી નીચે ઉતર્યા નથી ને? આ કોઈ બ્રાહ્મણ કુમાર લાગે છે. બલિરાજા પણ યજ્ઞ મંડપમાંથી યજ્ઞ અધૂરો મૂકી આ બટુક બ્રહ્મચારીની ઈચ્છા પૂર્ણ કરવા બહાર આવી કહે છે કે હે બટુક બ્રહ્મચારી, હું તમને દાનમાં શું આપું? આપના આશીર્વાદથી મારો યજ્ઞ પવિત્ર થશે. માંગો માંગો, જે માગો તે હું આપું. વામનજીએ ભિક્ષા માગતા કહ્યું, પદાન ત્રીણી દેવેન્દ્રય સમિતાની પદા મમ. હે દૈત્યેન્દ્ર, તું મને મારા પગલાંથી માપીને ત્રણ ડગલા પૃથ્વી આપ. આ બટુક બ્રહ્મચારીના શબ્દો સાંભળી રાજા હેબતાઈ જ ગયો. બલિરાજાએ બટુક બ્રહ્મચારીને કહ્યું, તમે બોલો, ત્વમ બોલો બાલેશ મમી સ્વાર્થા પ્રતિ અબુધો. તમે બાળક છો, તમારી મતિ પણ બાળકની છે. તમને તમારા સ્વાર્થની પણ ખબર નથી. તો હે બટુક, તમને માગતા નથી આવડ્યું. તમે કોની પાસે માગો છો તે તો તમે સમજી લો. બલિરાજા જે બ્રાહ્મણનું પૂજન કરી જેને દાન આપે તેને કદી ધાન્ય માટે મધુકરી માટે જવું પડતું નથી. મને તમે માત્ર ત્રણ ડગલા ભૂમિ આપતા સંકોચ થાય છે. તમે એવું માગો કે જેથી મને સંતોષ થાય, મારે દાન આપવાની કીર્તિ અમર રહે. ત્રણેય લોકમાં મારું દાન દાન શ્રેષ્ઠ ગણાય છે. બલિરાજાને વચનથી બાંધવા વામનજી સંકલ્પ લેવડાવે છે. આ વેળા ગુરુ શુક્રાચાર્ય રાજાને ચેતવે છે કે આ બ્રહ્મચારી ભગવાન વિષ્ણુ પોતે છે, તમારું સમગ્ર હરી લેશે, દેવોનું રાજ્ય પાછું અપાવશે. પણ રાજા બલિ ગુરુના વચનની અવગણના કરી દાનના મદમાં પાણીની જારીમાંથી સંકલ્પ માટે પાણી લેવા જાય છે. શુક્રાચાર્ય છેલ્લો પ્રયત્ન કરી પાણીની જારીના નાળસામાં સૂક્ષ્મ રૂપ ધારણ કરી પાણીનો પ્રવાહ અટકાવે છે. રાજા સંકલ્પ લઈ શકતા નથી. વામનજી બધી પરિસ્થિતિ સમજી ગયા. તેમણે જારીના નાળચામાં સળી ખોચી. શુક્રાચાર્યની એક આંખ ફૂટી ગઈ. આ ઘા સહન કરી ગુરુને ભાન થયું કે જો બીજી સળી ખોસશે ને તો બંને પોતાની બંને આંખો જશે અને અંધાપો વેઠી ભટક્યા કરવું પડશે. શુક્રાચાર્ય ભયભીત થઈ જારીના નાળસામાંથી બહાર આવ્યા. રાજાએ ઋષિમુનિઓના હાથે સંકલ્પ લીધો.
ત્રણ ડગલા ભૂમિ દાનમાં આપવા બંધાયા છે. શુક્રાચાર્ય પરિસ્થિતિને જોતા યજ્ઞ અધૂરો મૂકી ચાલ્યા ગયા. બલિરાજાને શ્રાપ આપતા કહ્યું શુક્રાચાર્યે કહ્યું, હે બલિ, તારી રાજલક્ષ્મી અને ઐશ્વર્ય નાશ પામશે. બલિરાજાએ ગુરુનો શ્રાપ માથે ચડાવ્યો અને કહ્યું, નહીં અસત્યાય પરો અધર્મ. હે ગુરુદેવ, અસત્યથી બીજો કોઈ અધર્મ નથી. હું બલિ, પ્રહલાદનો પૌત્ર, વીર વિરોચનનો પુત્ર, હું વચનથી આ બટુક બ્રહ્મચારી સાથે બંધાયો છું. જો વચનથી પાછો ફરું તો મારા દાદા પ્રહલાદની કીર્તિ તથા ભક્તિને લાંછન લાગશે. મારા પિતા વિરોચનની દાનવૃત્તિ લજવાશે. ભગવાન વિષ્ણુ વામનમાંથી વિરાટ સ્વરૂપ ધારણ કરી એક ડગલામાં પૃથ્વીલોક, બીજા પગલામાં સમગ્ર આકાશ બ્રહ્માંડ માપી દીધું. ત્રીજું પગલું ક્યાં મૂકવું? બલિરાજા ભગવાનના વિરાટ સ્વરૂપના દર્શન કરી ધન્ય થયા છે. વચન પાલન માટે વામનનું ત્રીજું પગલું પોતાના માથા પર મૂકવા કહી રાજા આપેલ વચન પૂરું કરવા કહે છે. ભગવાન શ્રી વામન દાનવીર બલિના આ વચનથી ખુશ થયા. તેમણે બલિરાજાના મસ્તક પર પગ મૂકી બલિરાજાનો ઉદ્ધાર કર્યો. ભગવાન શ્રી વામને દેવોનું સ્વર્ગલોક પાછું અપાવ્યું. બલિરાજાને પાતાળનું રાજ્ય આપ્યું. બલિરા ભગવાને બલિરાજાને કહ્યું કે હે દૈત્યરાજ, હવે તમને હું શું આપું? બલિરાજાની આંખોમાં આંસુ આવ્યા કે પ્રભુ, હવે તમે અમને પાતાળમાં મૂકી ચાલ્યા જશો તો અમારું રક્ષણ તથા પોષણ કોણ કરશે? ભગવાન બલિરાજાના વચનથી સામે પાતાળ રાજ્યના દ્વારપાળ થઈ અને ભગવાન બંધાય છે. લક્ષ્મીજી વૈકુંઠમાંથી પાતાળમાં આવી બલિરાજાને ભાઈ બનાવી રાખડી બાંધે છે. પાતાળમાં બલિના બંધનમાંથી શ્રી ભગવાન વિષ્ણુને મુક્ત કરાવે છે. ભગવાન શ્રી વિષ્ણુ વામન અવતાર ધારણ કરી દૈત્યો તથા દાનવોને સેવા ધર્મ તથા ન્યાયનો માર્ગ સમજાવે છે. ભગવાન શ્રી વિષ્ણુ અધર્મનો નાશ કરવા અને ધર્મની સ્થાપના કરવા યુગે યુગે અવતાર ધારણ કરે છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. ભગવાન કહે છે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું. સત્પુરુષોના રક્ષણ માટે, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.